ये कुदरत કરનારની શક્તિ ये ર ये। સરબટની સરકત્યની મેન અને સ્ટીલની થાળી વરમાં મૂળ આદિવાસીસી જીવન કહાની લાવું રે. આપલા ભારત દેશની રીત ભાત પુરમન. જે કુનાલા જ્ઞાન મેળવલા હવા તો ગુરુની પાસે જાવલા પડ. ગુરુને જીસા જગુલા પડ અને ગુરુ જીસા રહ તિસા રહુલા પડ. કાશા કા ગુરુ વગર જ્ઞાન મેળવલા અગ્ર હતા. જૂના જમાનામાં પાંડુ રાજાના પાંચ પોસા પાંડવો ગુરુ દ્રોણના આશ્રમમાં વાયલી વાયલી રીતિ હથિયાર ચલવુલા શીખતા હતા. એક દિવસ તેને આશ્રમમાં એક જુવાન ઈ પૂર્ણ.
પ્રણામ ગુરુજી.
આવો બેટા.
હું આપની પાસે બાણ વિદ્યા શીખવા આવ્યો છું.
તારું નામ?
એકલવ્ય. ડાંગ રાજમાંથી આવું છું.
તો તું ભીલ પુત્ર છે?
જી, હું આદિવાસી છું.
તો મારે માટે તને શસ્ત્ર વિદ્યા શીખવવી ઘણું કઠણ છે.
પણ કેમ?
તું ક્ષત્રિય નથી, આદિવાસી છે. શાસ્ત્રો પ્રમાણે હું ક્ષત્રિયોને જ શસ્ત્ર વિદ્યા શીખવી શકું.
મને એક તક તો આપો ગુરુજી. હું સખત મહેનત કરીશ, સવાયો શિષ્ય બનીને રહીશ, તમને નિરાશ નહીં કરું.
ઈશ્વર તને દીર્ઘાયુ બક્ષે.
આવડે? આશ્ચર્ય! ચાલો જોઈએ કોણે આ કર્યું.
ખબરદાર! કોણ? ગુરુ દ્રોણ? પ્રણામ ગુરુજી.
તો તે મારા કૂતરાને
એના ભસવાથી મને ખલેલ પહોંચતી હતી એટલે મેં એનું મોઢું બંધ કરી દીધું.
કૂતરાને ઈજા પહોંચાડ્યા વિના એનું મોં બંધ કરી દીધું. અદ્ભુત. તારું નામ?
એકલવ્ય, આદિવાસી.
તો તારી આવી અદ્ભુત કળાનું રહસ્ય શું છે?
મારી કળાનું રહસ્ય આપની મૂર્તિ ગુરુજી.
મારી મૂર્તિ?
જી ગુરુજી, તમારા પગલાંની માટી લઈને એની મૂર્તિ ઘડી, એની આગળ સતત શીખતો રહ્યો. તમારી મૂર્તિ મને પ્રેરણા આપતી રહી અને હું આગળ વધતો રહ્યો.
આવો મહાન તીરંદાજ મારો શિષ્ય? મને તારા માટે ગર્વ છે. તો હવે હું તારો ગુરુ થયો.
મેં તો તમને ગુરુ તરીકે ક્યારનાય સ્વીકારી લીધા છે અને હવે તમે મને તમારા શિષ્ય તરીકે સ્વીકારો છો એ જ મારો મોટો આનંદ છે.
તારે મને ગુરુ દક્ષિણા આપવી જોઈએ.
તમે કહો તે ગુરુ દક્ષિણામાં આપી દઉં.
તો તું મને તારા જમણા હાથનો અંગૂઠો આપી દે.
જમણો અંગૂઠો?
મોટા બા, માગોડ काय होईना?
तुम्ही विचार करा, काय होईना हवा?
मला नाही खबर.
तुम्हाला नाही खबर? विचार तर करा, सांगा तर खरा, तुम्हाला काय लाग, काय होईना हवा? अरे अरे अरे, तुम्ही ते विचारमा पडी गेत. काय नाही, ऐका.
આવો શેઠ, આવો.
કેટલા મજૂર છે?
25 એક મજૂર છે.
અંગૂઠા બિંગૂઠા લઈ લીધા?
થોડાક લીધા, થોડાક બાકી છે.
તમારે સરકારી રેટ પ્રમાણે 50 રૂપિયા રોજ મળશે.
પણ શેઠ, आम्हाला इसे माहित आहे का 92 रुपये रोज देता हा.
92 રૂપિયા રોજ આપતા હોય ત્યાં કામ કરવા જાઓ.
મોતીલાલ, ટાઈમ ના બગાડને ખોટો અમારો.
मा कोणा टाइम बगाडा, જે આમના હકના હાથી માં માગી રહના.
ચલો, કામ કરવાના હોય તો અંગૂઠા મારી લો તમે.
फेरे फेरे ने सांग हम आपले आह आदिवासी, आपले आह मूळवासी, यो जय आपला आनंद जी र जी ग जी, यो जय आपला आनंद जी र जी ग जी. हा?
मला हाटमा दुकानदार चोर सांगता.
चोर सांगता हा? अरे अरे, निहिर बाहेरहून येल ते सगळा आपले आदिवासी लोक सहाला भावतोल करीने, मीठी मीठी बोलीमा भेळसळ करीने, छत्री मारीने आपला लुटी रहणार, लुटी रहणार.
मोठा बा, आम्हाला वडलाशी गोट सांग.
इसा तुम्ही ऐकूला तयार आहात का? ऐका आता हा. धरती आपले, जंगल हे आपला, ही आपली जंगल ही आपला. धरती आपले जंगल ही आपला. ही आपली जंगल ही आपला. डोंगर ना येणे कुदरत हे आपला. डोंगर ना येणे कुदरत हे आपला. डोंगर ना येणे कुदरत हे आपला. धरती आपले आईस र, ये धरती आपले आईस, ही धरती आपले आईस र, ये धरती आपले आईस. आपले सारा पोसार तेना. आपले सारा पोसार तेना. एने वंग मा जगोला मिळना. एने वंग मा जगोला मिळना. धरती आपले आईस र, ये धरती आपले आईस, ही धरती आपले आईस र, ये धरती आपले आईस. ईसा करीने एकच कुटुंबे. ईसा करीने एकच कुटुंबे. हाही आहा एकच कुटुंब. हाही आहा एकच कुटुंब. ये धरती आपले आईस र, ये धरती आपले आईस, ये धरती आपले आईस र, ये धरती आपले आईस.
एक વાર તાણ, એક વાર તાણ, હાથે હાથે બાગે બાગે રે ભાઈ ભાઈ રે.
ગાવના ઘરાતી પદરના ગનાજ का सारे सा? सारे सा. वाह, वाह, तुमनी गोट खरी हा, खरी. कासा का जदव गावना घर बांधुला तदव सारा जवाबदारी लीनी हारी रहनी नक्की करता हा आणि घर बांधता हा. ते साठी ती घर पदरनाच तर खरा, पण आखे गावना गणायचे. ईसा करी आपले आहार आदिवासी भाऊ बहिणीर, हारी रहणार आदिवासी भाऊ बहिणीर, हारी जगणार आदिवासी भाऊ बहिणीर, हारी काम करणार आदिवासी भाऊ बहिणीर, एके दिल कन रहणार आदिवासीर, एक मन कन जगणार आदिवासीर.
हेरा त खरा, अख्खा दिस थाकेल भंगेल हवा तरी થાક ઉતારુલા અને આનંદ કરુલા. કાંઈ પણ ભેદભાવ વગર અને વેર ઝેર ભૂલી જાયની. એલચાના સમયે હાથમાં હાથ ધરી, ઝાવડા ધરી નાચીને આનંદ કરતા હા.
પ્રવીણ, તુના ભણુલા કિસાક આહા? કોડાક દિસની રજા હા?
मला तर 3 अठवाडिनी रजा हा.
હા. આજ मला आहवाला काम हा, તો મા आहवाला जावला हा, તો તું માને બદલા કામ કરલા જાસીલ?
નહીં, નહીં, તો કાલ દિસાજ રાત નાના હા, તેલા આરામ કરું દેસ.
પણ मला तठ અગત્યના કામ હા.
તો કાંઈ વાંધો નહીં, મા કામ કરલા જાન.
એનેસ મના પોસા કોડાક ચાંગલા હા.
હોશિયાર જ રોહલા પડો.
पण तुला जोडीक रोजी देता तोडीक मला देतील का?
काही नाही.
तर काय करला काम करला जावला?
घर बांधूला ती एक दुसऱ्याला मजत आहा, तेनी मंजरी नी मिळ.
पण मंजरी तर कायद्याप्रमाणे.
रोहून दे, रोहून दे, तुना कायदा चोपडा माई ठेवाता.
तर तू जाशील ना?
ई घर कधीहून बांधूला चालू केह्या?
इसा तर आज 4 दिवस होईना हात, पल्लेक पुरा होई जाईल.
तू अठ पिहला दिसून काम करहस?
होय.
आपण तुम्ही कार्पेट मा जाता हास?
होय.
तर कोडाक मिळ?
रोजना 50 रुपये देता हात.
इथं सरकारी रोजी करता पण वसा अन अठ?
<laughs> अठ काही नाही मिळ.
काही नाही मिळ? अरे, इथं शोषण सांगायचं.
शोषण? ना, शोषण ती काय?
हेरा, आपले 8 कलाक काम करजहन का नाही?